આપણે કાંકણી રીંગણી બધું છે. તો હવે આપણે જવાનું બીજી કાંકણી વાઈ છે પાવા. તો ચાલો અહીંયા જઈએ. જોઈ લો, એક ધોરિયો બરો છે અહીંયા અને જોઈ લો, ધીમે ધીમે પાણી પણ આવેલું આવે છે અને એક ધોરિયો આપણે અહીંયા બાંધવાનો છે. અને જોઈ લો, દિવસ પણ આથમી ગયો છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. આપણે એક ધોરિયો બાંધી દઈએ અને એક ધોરિયો અહીંયા બાંધવાનો છે છેલ્લે. તો ચાલો આપણે ધોરિયા બધા બાંધી દઈએ. મજામાં જશો. જોઈ લો, આપણે હરમાં થઈ ગયા રોડે હાલતા, કેમ કે જવાનું વાડીએ. જોઈ લો, હાલતા થઈ ગયા છે. તો મળીએ વાડીએ જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. તમે પણ જોઈ શકો છો, અચ્છા આપણી વાડી. આ કૈડા છે ને કાં કપા ને અમારે વાવવાની છે. જોઈ લો, હજી ધોરિયા બાંધવાના પણ બાકી છે. ચાલો આપણે ઓળીએ જઈએ. ચોટી ગયો, કેમ કે લીલું કાલે જ પાયું છે. તો ચાલો રઈમાં પાણી વાર દઈ. આપણે રઈમાં પાણી ચાલુ આવી ગયા અને હવે આવી ગયા ધોરિયા બાંધતા. રઈમાં પાણી વાળા કાઢવું ભાઈ. પેલો આમાં આપણે વાઈ કાંકડી, એટલે આપણે ધોરિયા બાંધવાના છે. તો ચાલો ધોરિયા બાંધી દઈએ. બાંધી રહ્યા છે અને હવે આમાં પાણી ચાલુ કરવાનું, પણ હમણાં કરશું, અત્યારે નથી કરવાનું. કેમ કે જે આમાં કાકડી વાવી દીધી અને હજી મેથી વાવવાની છે, પછી પાણી ચાલુ કરવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો આપણે કાકડીમાં પાણી ચાલુ કરવાનું એટલે જો ડોલ લઈને આવી ગયા ડીએપી ખાતર લેવા. કેમ કે ડીએપી ખાતર હતું અહીંયા રહી આવી અને જોઈ લો, આમાં પાઈ દીધી રહી પાણી પણ 4-5 વાળા પાઈ દીધા છે ને એટલું બાકી છે પાવાનું ને એનકા પાઈ દીધું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી. તો મિત્રો, ડીએપી ખાતર લઈને આવી ગયા છે. તમે પણ જોઈ શકો છો, ડોલમાં છે ડીએપી ખાતર ને આપણે હવે નાખવાનું આમાં કાંકડીમાં. ચાલો નાખી દઈએ. કાંકડીમાં પાણી ચાલુ કરી દીધું છે, જોઈ લો. અને આમાં આપણે વાવી દીધું છે આ છેલ્લામાં મેથી ને આમાં કાંકરી લીટામાં વાવી દીધી અને વખેડામાં મેથી અને આખી કોયરે વાવી દીધા છે મૂળા અને આ છે રીંગણી. તો ચાલો આપણે આમાં પાણી પી દઈએ. જોઈ લો, આપણે રીંગણીમાં નાકા વારી છે અને જોઈ લો, નાના નાના રીંગણા પણ થઈ ગયા છે. જોઈ લો, આવા રીંગણા થયા છે. એવા એકમાં નહીં પણ ઘણા બધા એવા રીંગણા છે, આમ આગળ પણ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. આપણે કાંકણી રીંગણી બધું છે. તો હવે આપણે જવાનું બીજી કાંકણી વાઈ છે પાવા. તો ચાલો અહીંયા જઈએ.
જોઈ લો, એક ધોરિયો બરો છે અહીંયા અને જોઈ લો, ધીમે ધીમે પાણી પણ આવેલું આવે છે અને એક ધોરિયો આપણે અહીંયા બાંધવાનો છે અને જોઈ લો, દિવસ પણ આથમી ગયો છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હજી એક ધોરિયો બાંધી દઈ અને એક ધોરિયો અહીંયા બાંધવાનો છે આ છેલ્લે. તો ચાલો, આપણે ધોરિયા બધા બાંધી. આ ધોરિયો પણ એક બાંધી દીધો છે અને અહીંયા પાણી હાલે છે અને થોડું થોડુંક અંધારું પણ થઈ ગયું છે, તમે પણ જોઈ લો. તો હવે આપણે જવાનું હોડીએ. હવે આપણે પાણી નથી વારવું, હવે આપણે કાલે આટલું પી દઈશું. તો હવે આપણે હોડીએ જવાનું છે અને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો અને ફેસબુકમાં જતા હોય તો પેજને ફોલો કરતા જજો. જય માતાજી.